બધાય મિત્રોને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આપણે વ્લોગ ચાલુ કર્યો છે બપોર પછી મિત્રો, અને કાલે મિત્રો સાંજના વરસાદ ઘણો પડી ગયો છે અને આપણે તો ઘણો પડી ગયો છે. અને મિત્રો, પંજાબમાં હાવ વરસાદી છે ને તબાહી મચાવી દીધી છે. હાવ પૂરી વાતો કરીને એવડો વરસાદ પડ્યો છે, પણ હવે કુદરત પાસે તો આપણું કાંઈ આવે નહીં. આપણે તો ખાલી પ્રાર્થના કરી શકીએ, બીજું શું કરી? અને આપણો મિત્રો તારો મારો તારો નહીં, આપણું કાંઈ હે જ નહીં. એને વિનાશ કરવો હોય તો ખાલી મિત્રો એક સેકન્ડ ખાલી થાય મિત્રો. અને હવે આજે જો આદર ફૂલ છે, તમને હાલો બહાર જરાક આદર દેખાડો કે કેટલો વરસાદ ન છે. રાતી વળી વરસાદ આવવો હોય તો આવે મિત્રો. અને આપણી આ ચેનલમાં તમારા સાથ અને સપોર્ટથી મિત્રો 450 માથે સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. અને આવો નવો સપોર્ટ મિત્રો આપતા રહ્યો એટલે આપણી ચેનલમાં 1000 સબસ્ક્રાઈબર વેલેરા પૂરા થઈ જાય મિત્રો. તો હાલો તમને બતાવું કેવો આદર છે એ. તો જો આદર ઘમઘોર આદર હે અટાણે, અને રાતના વળી આવવું હોય તો આવે. ને હામું ટાવર હે એ એરટેલનો હે, એ ચાલુ હે. આ બીએસએનએલનું તો બંધ હે. અહીંયા જીઓનું ટાવર હે. ને સામે પીર બાપાની ધજા ફરકે. જય પીર બાપા. પીર બાપાનું મંદિર છે. અને મસ્ત કુદરતી વાતાવરણ, એવો ઘમઘોર આદર હે. બહુ આદર હે. ને અહીંયા બાંધ્યા છે આપણા વાલ મિત્રો ઘોડલા ને ખડેલું ને. સોનલ, સોનલ જયો, સોનુ, સોનલ, સોનલ, સોનુ.
સોનલ. તો મિત્રો, આ ટૂંકો વ્લોગ થાય, મિની વ્લોગને વૈરી હવે અહીંયા પૂરો કરી નાખી.